કેશોદ ખાતે નવમા શિવધારા વાર્ષિક મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બે દિવસીય શિવધારા વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં સિંધી સમાજ તથા ભક્તોએ શિવધારા મહોત્સવનો લાભ લીધો હતો. કેશોદ શહેરના અમૃતનગર વિસ્તારમાં આવેલ શ્યામ એપાર્ટમેન્ટ પાસે બે દિવસીય શિવધારા વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બોમ્બે પ્રોવિઝન વાળા ભગવાનજીભાઈ આહારા, જયંતિભાઈ આહારા, હરેશભાઈ આહારા તથા શિવધારા પરિવાર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવધારા પરિવાર દ્વારા નવમો બે દિવસીય વાર્ષિક શિવધારા મહોત્સવ ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં મહારાષ્ટ્રના અમરાવતીના શિવધારા પરિવારના સદગુરુ ડોક્ટર સંતોષ કુમાર પધારેલા હતા. તેમનું ભવ્ય સ્વાગત આહારા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. તેમના પ્રવચનમાં તેમણે જણાવ્યું હતું કે અત્યારના યુગમાં પ્રવર્તમાન સમસ્યાઓ દૂર કરવા સત્સંગ સાથે ગૃહસ્થ જીવન, વ્યસન મુક્તિ, પત્રકારોના પોઝિટિવ સમાચાર ખૂબ જરૂરી છે. ધર્મશાસ્ત્રો, સંસ્કૃતિ, ગુરુ મહિમા, વ્યસન મુક્તિ, પ્રવર્તમાન કુંભ મેળાનું મહત્વ તથા દેશભક્તિ અને રાષ્ટ્રભાવનાને ખૂબ મહત્વ આપ્યું હતું. સત્સંગ સભા, મહાઆરતી, સાંસ્કૃતિક કાર્યક્રમો, ધૂન, ભજન, ધ્યાન, જ્ઞાનનું મહત્વ વગેરે કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જલારામ મંદિરના રમેશભાઈ, દિનેશભાઈ કાનાબાર, ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ડોક્ટર સ્નેહલ તન્ના, આરપી સોલંકી, નિશાંત પુરોહિત, જેડી જયદીપ, આઝાદ ક્લબના હમીરસિંહ, સદભાવનાના અન્ય ક્ષેત્ર રોટરી ક્લબ વગેરેનું સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સિંધી સમાજ તથા ભક્તોએ શિવધારા મહોત્સવનો લાભ લીધો હતો. આ કાર્યક્રમના અંતે ભક્તો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
जय शिवधारा। अत्यंत ही प्रसन्नता है, हम महाराष्ट्र के अमरावती नगर से शिवधारा मिशन फाउंडेशन से आए हैं। हमारा नाम शरीर का बोलते हैं सदगुरु स्वामी शिव भजन जी महाराज के हम लोग बालक हैं। संत श्री संतोष देव जी महाराज हमें बोलते हैं। हमारी संस्था का नाम शिवधारा मिशन फाउंडेशन है। उन उनके अंतर्गत कई आश्रम चल रहे हैं, सेवा कार्य चल रही है। उनमें से एक सेवा है शिवधारा महोत्सव। भारत के कई प्रांतों में, कई नगरों में होता है। वही परंपरा इस केशोद की पावन नगरी में गत कई वर्षों से चल रही है। कल और आज मतलब बीस और इक्कीस फरवरी दो हज़ार पच्चीस को ये महोत्सव यहाँ प्रारंभ हुआ। इसमें शिवधारा अमृतवाणी का पाठ हुआ, सांस्कृतिक कार्यक्रम हुए, निःशुल्क मेडिकल कैंप हुई आज सुबह, और उदासीन संतों की जो परंपरा है कुटी प्रसाद एवं आज शाम को सत्संग कथा के साथ साथ महाआरती, फूलों की होली आदि कार्य तो हुए ही हुए, लेकिन जो समाज में कहीं तो भी निस्वार्थ भाव से कोई सेवा कार्य कर रहे हैं।
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.